નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
રાજ્યમાં ગમે તે સ્થળે અણધારી આફત આવી પડે ત્યારે રાજ્ય સરકાર પોતાના કર્મીઓને એક જિલ્લામાંથી અન્ય જિલ્લાઓમાં કામગીરી માટે મોકલીને જે તે અતિવૃષ્ટિના જિલ્લાઓની પૂર્વવત સ્થિતિમાં આવે તે માટેના દિવસ રાત પ્રયત્નો કરે છે. ત્યારે તાજેતરમાં જામનગર અને વડોદરા જિલ્લામાં વરસાદ અને પૂરની પરિસ્થિતિમાં તમામ સ્થળોએ વીજ પુરવઠો ફરી પૂર્વવત થાય તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની પાંત્રીસ ટીમો સાથેના એકસો આઠ એન્જિનિયરો, વીજ કર્મીઓ વડોદરા જિલ્લામાં તથા જામનગર ખાતે દસ ટીમોના તેત્રીસ વીજકર્મીઓ ફીડરો રિપેરિંગ અને વીજ પોલની મરામત જેવા કાર્યોમાં જોતરાયા છે. તો સુરતની ડીજીવીસીએલના પિસ્તાલીસ ટીમોના એકસો એકતાલીસનો સ્ટાફ વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરીમાં જોતરાયા છે. આમ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મીઓ પણ યુદ્ધના ધોરણે વીજ પુરવઠો ફરી શરૂ કરવાની કામગીરીમાં દિવસ રાત કાર્ય કરી રહ્યા છે. વડોદરા અને જામનગર ખાતે વીજ પુરવઠો યથાવત કરવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ટીમો ખડે પગે ત્યાં કામગીરી કરી રહી છે.